નમસ્કાર. ભારતીય ન્યાયતંત્ર નામ સાંભળતા જ થોડું જટિલ લાગે, ખરું ને? પણ શું થાય જો આપણે આખા માળખાને એકદમ સહેલી રીતે એક પિરામિડની જેમ સમજીએ? ચાલો, આજે આપણે એ જ કરીશું. આપણે જોઈશું કે આ સિસ્ટમ ખરેખર કેવી રીતે કામ કરે છે અને કેમ એને આપણી લોકશાહીનો સૌથી મજબૂત આધારસ્તંભ કહેવાય છે. તો આ સમજવા માટે આપણે ક્યાંથી શરૂ કરીશું? સૌથી પહેલાં આપણે જોઈશું કે લોકશાહીમાં ન્યાયતંત્રની ભૂમિકા શું છે. પછી આપણે પિરામિડના ટોપ પર જઈશું, એટલે કે સુપ્રીમ કોર્ટ. ત્યાંથી નીચે આવીને રાજ્ય સ્તરની અને પાયાની અદાલતોને સમજીશું અને છેલ્લે આ સિસ્ટમની કેટલીક ખાસ વાતો પર પણ નજર કરીશું.
ચાલો, તો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી, લોકશાહીનો ત્રીજો સ્તંભ. આખરે એવું તો શું છે આ ન્યાયતંત્રમાં કે એને આટલું મોટું સ્થાન મળ્યું છે?
કોઈપણ લોકશાહીને મજબૂત રીતે ઊભી રાખવા માટે અમુક પાયાની જરૂર પડે છે. તો સવાલ એ છે કે ભારતમાં એવા કયા મુખ્ય સ્તંભ છે જેના પર આપણી આખી લોકતાંત્રિક વ્યવસ્થા ટકેલી છે? વેલ, મુખ્યત્વે ત્રણ છે. પહેલી છે ધારાસભા, એટલે કે જે લોકો કાયદા બનાવે છે. બીજી છે કારોબારી, જે એ બનાવેલા કાયદાઓને લાગુ કરે છે. અને ત્રીજું, અને જેના પર આજે આપણું ફોકસ છે, એ છે ન્યાયતંત્ર, જેનું કામ છે એ સુનિશ્ચિત કરવાનું કે બધું કાયદા પ્રમાણે ચાલે અને સૌને ન્યાય મળે. ભારતમાં જે સિસ્ટમ છે એને કહેવાય છે એકીકૃત ન્યાયતંત્ર. હવે આનો સીધો સાદો મતલબ એ છે કે આપણી બધી કોર્ટ એક પિરામિડની જેમ જોડાયેલી છે. સૌથી ઉપર એક, એની નીચે થોડી વધારે અને છેક પાયામાં ઘણી બધી. અને નિયમ બહુ સિમ્પલ છે: જે ઉપરની કોર્ટ કહે એ નીચેની કોર્ટે માનવું જ પડે. બસ, આટલું જ.
તો ચાલો, આપણા આ પિરામિડની સીધી ટોચ પર જઈએ. વાત કરીએ સર્વોચ્ચ શિખરની, એટલે કે આપણી સુપ્રીમ કોર્ટની.
તો સુપ્રીમ કોર્ટ એ નવી દિલ્હીમાં આવેલી દેશની સૌથી મોટી અદાલત છે. એનો મતલબ કે એનો ચુકાદો આખરી ગણાય, એની ઉપર કોઈ નહીં. આ કોર્ટના હેડ હોય છે ભારતના મુખ્ય ન્યાયાધીશ. અને એનું કામ શું? સૌથી અગત્યનું કામ છે આપણા બંધારણનું રક્ષણ કરવું, આપણા મૂળભૂત અધિકારોને સાચવવા અને રાજ્યો વચ્ચેના ઝઘડા ઉકેલવા.
સુપ્રીમ કોર્ટથી હવે પિરામિડમાં એક સ્ટેપ નીચે ઉતરીએ. અહીંયા આપણને મળશે રાજ્ય સ્તરનું ન્યાયતંત્ર.
દરેક રાજ્યમાં એક વડી અદાલત, એટલે કે હાઈકોર્ટ હોય છે. જો કે ક્યારેક બે ત્રણ રાજ્યો વચ્ચે એક જ હાઈકોર્ટ પણ હોય છે. જેમ કે આપણે ગુજરાતમાં અમદાવાદમાં ગુજરાત હાઈકોર્ટ છે. આ જે તે રાજ્યની સૌથી મોટી કોર્ટ છે અને એની નીચે આવતી બધી જ જિલ્લા અદાલતો પર એ દેખરેખ રાખે છે. સાથે જ રાજ્યના કાયદાઓનું પાલન કરાવવાની અને નાગરિકોના અધિકારોનું રક્ષણ કરવાની જવાબદારી પણ એની જ છે.
ઓકે, તો ટોપ જોયું, મિડલ લેવલ જોયું, હવે ચાલો સીધા પિરામિડના પાયા પર. એ અદાલતો જ્યાં સામાન્ય માણસ ન્યાય માટે સૌથી પહેલા પહોંચે છે.
આ છે જિલ્લા અને તાલુકાની અદાલતો. મોટાભાગના લોકો માટે ન્યાય મેળવવાનો આ પહેલો દરવાજો છે. આ કોર્ટ્સ જિલ્લા અને તાલુકા મથકો પર આવેલી હોય છે અને સાચું કહું તો આપણી આખી ન્યાય વ્યવસ્થાનો પાયો આ જ અદાલતો છે.
હવે આ પાયાની અદાલતોમાં પણ મુખ્યત્વે બે પ્રકાર હોય છે. એક છે દીવાની અદાલતો, એટલે કે સિવિલ કોર્ટ્સ. અહીંયા જમીન, મકાન, લગ્ન કે કોઈ કોન્ટ્રાક્ટને લગતા ઝઘડાઓ ઉકેલાય છે. અને બીજી છે ફોજદારી અદાલતો, એટલે કે ક્રિમિનલ કોર્ટ્સ. અહીંયા ચોરી, મારામારી કે ખૂન જેવા ગંભીર ગુનાઓના કેસ ચાલે છે.
તો આ તો થઈ આખા સ્ટ્રક્ચરની વાત, પણ આપણી ન્યાય વ્યવસ્થામાં અમુક એવી ખાસિયતો પણ છે જે તેને ખરેખર અનોખી અને વધુ અગત્યનું, સામાન્ય માણસની પહોંચમાં લાવે છે.
એમાંની એક છે જાહેર હિતની અરજી, જેને આપણે ટૂંકમાં પીઆઈએલ કહીએ છીએ. આ એક જબરદસ્ત પાવરફુલ ટૂલ છે. આના દ્વારા કોઈ પણ વ્યક્તિ કોઈ મોટા સમૂહ કે સમાજના હિત માટે સીધી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકે છે. માની લો કે ક્યાંક પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને કોઈ પગલાં નથી લેવાઈ રહ્યા, તો કોઈ પણ જાગૃત નાગરિક પીઆઈએલ ફાઇલ કરી શકે છે.
બીજી એક બહુ સરસ વ્યવસ્થા છે લોક અદાલત. નામ પ્રમાણે જ આ લોકોની અદાલત છે. અહીંયા કેસ લડવામાં નથી આવતા, પણ પરસ્પર સમજૂતીથી ઉકેલવામાં આવે છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે ન્યાય ખૂબ જ ઝડપથી અને ઓછા ખર્ચે મળી જાય છે. અને હા, આપણી મુખ્ય અદાલતો પરથી કેસોનો ભાર પણ ઘટે છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? સાર એ છે કે ન્યાયતંત્ર માત્ર ઝઘડા ઉકેલવા માટે નથી, એ આપણા મૂળભૂત અધિકારોનું રક્ષક છે. બંધારણે એને આ બહુ મોટી અને મહત્વની જવાબદારી સોંપી છે.
અને અંતમાં એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જરા વિચારો, જો આપણું ન્યાયતંત્ર કોઈના દબાણ હેઠળ કામ કરતું હોય, એટલે કે જો એ સ્વતંત્ર ન હોય, તો શું એ ખરેખર આપણા અધિકારોનું રક્ષણ કરી શકશે? આ એક સવાલે જ આપણને સમજાવી દે છે કે ન્યાયતંત્રની સ્વતંત્રતા એક મજબૂત લોકશાહી માટે કેટલી બધી જરૂરી છે.